નજર મહત્વના સમાચાર પર. સૌપ્રથમ વાત વરસાદની કરીએ. આજે રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. નર્મદા, ભરૂચ અને સુરતમાં અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. ડાંગ, નવસારી અને તાપીમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ અને દમણમાં અતિભારે વરસાદની આગાહી. દાદરાનગર અને હવેલીમાં પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર.
રાજ્યભરમાં વરસાદી માહોલ છે, જ્યારે આજે અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. ત્યારે વિંડીના માધ્યમ દ્વારા પણ નજર કરીએ કે ક્યાં કેટલો વરસાદ આજના દિવસે પડી શકે છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે રાજ્યભરમાં વરસાદી માહોલ વચ્ચે કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે, જેમાં સૌથી વધુ અસર સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે કે જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ, જસદણ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, જૂનાગઢ, વેરાવળ સહિતના જે તમામ વિસ્તારો છે ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહી શકે છે. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારી, ડાંગ, તાપી, આહવા, સુરત, ભરૂચ સહિતના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ વરસી શકે તેવું અનુમાન કરવામાં આવ્યું છે. બીજી તરફ ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, પંચમહાલમાં રહી શકે છે. તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, નડિયાદ, ખેડા સહિતના વિસ્તારમાં પણ સામાન્યથી મધ્યમ હળવો વરસાદ પડી શકે છે. સૌથી વધારે આજના દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. સાથે જ રાજ્યભરમાં પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અને રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ રહેવાનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.